નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. સેલવાસ સાતમાલિયા ડિયર પાર્કના વન્યજીવો માટે ગરમીમાં વિશેષ કાળજી રાખતું વન વિભાગ. ભીષણ ગરમીમાં વન્યજીવોને ખોરાક અને પાણીનો પુરવઠો અવિરત પૂરો પાડવામાં આવે છે. મુક્ત મને વિહરતા વન્યજીવોને એસેમ્બલી પોઇન્ટ પર ખોરાક માટે ભેગા કરાય છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલીના દપાડા ગામે આવેલું સાતમાલિયા ડિયર પાર્ક પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. પાડોશી ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યના 1 લાખથી વધુ પ્રવાસી અહીં આવે છે. 420 હેક્ટર વિસ્તારમાં પસરેલું અભયારણ્યમાં નીલગાય, ચોસિંગા, સાબર, ચિતલ જેવા 534થી વધુ વન્યજીવો કુદરતના ખોળે ધીંગા મસ્તી અને કિલ્લોલ કરતા નજરે પડે છે. સાતમાલિયા અભયારણ્ય કુદરતી ડુંગરાળ વિસ્તાર ધરાવે છે, જેમાં વિપુલ પ્રમાણમાં વન્યસંપત્તિઓ આવેલી છે. અહીં વસવાટ કરતા વન્યજીવોને આખું વર્ષ નિરાંતે ખોરાક પાણી મળી રહે એવી કુદરતી અને માનવ સર્જિત વ્યવસ્થા સેલવાસ વન વિભાગે કરેલી છે. પાનખર અને ઉનાળાની કાળઝાળ ગરમીઓમાં પણ આ વન્યજીવોને ખોરાક પાણી મળી રહે અને એમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એ માટે વ્યાપક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગરમીના દિવસોમાં વહેલી સવારે વન્યજીવોને ખોરાક આપવા પોઇન્ટ પર ભેગા કરવામાં આવે છે, જ્યાં એમને ગ્રીન ફોડર, કેટલ ફીડ, જુવાર બાજરીના પિલિયા, શેરડીની ચીમરી અને સૂકો ઘાસચારો આપવામાં આવે છે. અભયારણ્યમાં પીવાના પાણી માટે કુદરતી તળાવ, ચેકડેમ અને કૃત્રિમ તળાવ છે. ગરમીમાં તળાવમાં પાણીનો પૂરતો જથ્થો રહે એ માટે કૂવો અને નદીમાંથી પાઇપલાઇનથી પાણી લાવી ઓવરહેડ ટાંકી વડે તળાવમાં અવિરતપણે ઠાલવવામાં આવે છે. આ પાણી વડે વન્યજીવો પોતાની તરસ છીપાવે છે અને તળાવમાં પાણીના કારણે આજુબાજુના મોટા ઝાડો લીલાછમ રહેતા કુદરતી છાંયડો પણ મળી રહે છે. ચારેકોર પાણી અછત વચ્ચે પણ સેલવાસ વન વિભાગે મૂંગા પ્રાણી પક્ષીઓ માટે ખોરાક પાણીની ઉત્તમ વ્યવસ્થાઓને પ્રવાસીઓ પણ બિરદાવી રહ્યા છે. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.
દપાડા વાઇલ્ડલાઇફ સેન્ચુરી ડિયર ઇન્ક્લોઝરમાં અત્યારે મોટી સંખ્યામાં પ્રાણીઓ, વન્ય પ્રાણીઓ છે, જેમાં નીલગાય, ચિતલ, સાંભર જેવા પ્રાણીઓ છે. અત્યારે ઉનાળાના સિઝનમાં ઘણો ગરમીના કારણે એ લોકોને ખોરાક માટે વન વિભાગે વ્યવસ્થા કરેલી છે. એ વ્યવસ્થાની અંદર ગ્રીન ફોડર, કેટલ ફીડ તેમજ ફૂડ ગ્રેનમાં ચણા આપવામાં આવે છે. અત્યારે પાણીની વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. ઉનાળામાં ખાસી એ લોકોને જરૂરત હોય છે પાણીની. એના માટે એક પોન્ડ બનાવેલો છે. એક પોન્ડની અંદર અમે પમ્પિંગ દ્વારા નદીમાંથી પાણી લાવી અને પોન્ડને ભરેલો રાખીએ છીએ. તેમજ તે છતાં અમે હોજ બનાવેલા છે પાણીના પાંચ જેટલા કૃત્રિમ રીતના, તો તેની અંદર પણ પાણીઓ અમે પંપ દ્વારા અંદર પાણી છોડીએ છીએ, તો એ વન્ય પ્રાણીઓ ઉનાળામાં પોતાની તરસ બુઝાવે છે અને સુંદર એવું વ્યવસ્થા વિભાગ દ્વારા કરવામાં આવેલી છે.
મારું નામ લોહાર અકબર છે. અમે અહીંયા ઘણી વખત આવીએ છીએ, ખાસ કરીને ઉનાળાની સિઝનમાં વન્ય પ્રાણીઓ માટે ખોરાક, પાણીની સગવડ અને એને પૂરતું ખોરાક મળી રહે, એક્સ્ટ્રા ખોરાક માટે ખોરાકની જે વન્ય વિભાગ દ્વારા જે અહીંયા સુવિધા કરવામાં આવી છે એ ખરેખર વન્ય વિભાગને સલામીના લાયક છે. અને પ્રકૃતિ અને વન્ય જીવનની રક્ષણ માત્ર આપણું ફરજ નથી, પરંતુ દરેક નાગરિકની જવાબદારી છે. અહીંયાથી હું એક મેસેજ આપીશ: પાણી બચાવો, પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરો અને વન્યજીવોને ખોટી રીતે ત્રાસ ના આપો, એ સૌથી મહત્વનું છે.